સુરતના અડાજણમાં જર્જરિત એપાર્ટમેન્ટમાં સ્લેબ ધડાકેભેર પડતા આસપાસના રહીશોની જીવ અદ્ધર થઈ ગયા. અડાજણમાં એક જર્જરિત બિલ્ડિંગનો સ્લેબ ધરાશયી થતા દોડધામ મચી હતી. આસપાસના રહીશોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. મોડી રાત્રે બનેલી આ ઘટનાના પગલે લોકોમાં ડર વ્યાપી ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર અડાજણના હનીપાર્ક રોડ પર આવેલું વર્ષો જૂનું જર્જરિત જનકપુરી એપાર્ટમેન્ટ થોડા સમય પહેલા સુરત મહાનગરપાલિકા દ્વારા ખાલી કરી દેવાયું હતું. આ ઇમારત જર્જરિત હોવાથી ગમે ત્યારે તે પડી જાય તેવો ડર હોય ખાલી કરવાયું હતું. આ ઇમારતમાં કોઈ રહેતું ન હતું, પરંતુ આસપાસમાં સોસાયટીના રહીશો રહેતા હતા. ઇમારત ખાલી કરાવ્યા બાદ તેને સુરક્ષિત રીતે ઉતારી લેવાયું ન હતું, તેથી તે ગમે ત્યારે પડે તેવો ડર હતો અને ડર ગઈકાલે રાત્રે સાચો પડ્યો હતો. ગઈકાલે રાત્રે એપાર્ટમેન્ટમાં એક સ્લેબ ધડાકેભર ધરાશયી થયો હતો, જેના લીધે આસપાસની સોસાયટીના રહીશોના શ્વાસ અદ્ધર થઈ.
ये प्रतीक्षा हाउस 28 नंबर। ये बिल्डिंग 25 इयर्स ओल्ड है। ये करीबन रात 1:30 बजे से 2 बजे तक अर्थक्वेक हुआ, ऐसा सबसे पहले लगा। फिर बाद में हमने देखा तो ये तो बिल्डिंग ब्लॉक हो गई है। बहुत कंप्लेन की, बिल्डर को भी बहुत कंप्लेन की, लेकिन हमें ऐसा बाहर से मतलब पता चला कि 1 करोड़ करीबन रुपए देकर उसको सब कुछ ये दाब दिया है कि हम कुछ नहीं करने वाला, हमें पैसा मिल गया है। करीबन बहुत लोगों की जान हानि हो सकती है, क्योंकि ये जो वो सिटिंग एरिया है वहाँ पे सीनियर सिटीजन, बच्चे लोग, ये हमारी बाई लोग सब इधर काम कर रहे हैं और ये घर में ओनली सिर्फ।